નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. નસવાડી ખાતે આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી નિમિત્તે પથ સંચાલન અને શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંઘ સેવકો જોડાયા હતા. સ્વયંસેવકો દ્વારા વ્યાયામ, યોગ અને આસન પ્રયોગનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેનાથી સંઘના શારીરિક અને માનસિક શિસ્તના મૂલ્યો સ્પષ્ટ જોવા મળ્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રી ધીરેન્દ્રસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વક્તા તરીકે chhotaudepur જિલ્લાના પ્રચારક મહેશભાઈ સુથાર એ સંઘની વિચારધારાને ઉજાગર કરતા પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું હતું. નસવાડીના કવાંટ રોડ રેવાજીનથી પથ સંચાલનનો આરંભ કરવામાં આવ્યો હતો. રસ્તા માર્ગો પર નગરજનો દ્વારા સ્વયંસેવકો ઉપર પુષ્પવર્ષા કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશભક્તિના નારાઓ વચ્ચે સંઘ સેવકો ઉત્સાહભેર શહેરના મુખ્ય માર્ગો પર પરેડ કરતા નજરે પડ્યા હતા. કાર્યક્રમનું સમાપન એસબી સોલંકી વિદ્યા મંદિર ખાતે થયું હતું, જ્યાં શસ્ત્ર પૂજન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. સંઘ સેવકોમાં ઉત્સાહ અને રાષ્ટ્રપ્રેમની લહેર જોવા મળી હતી. Reporter Mukesh Parmar, Naswadi, Prakop News.